अब जयराजे पार्क टुडे न्यूज वाघोडिया तालुका क्षत्रिय सेवा समाज द्वारा समूह लग्न न आयोजन तालुका क्षत्रिय समाज वडोदरा जिल्हा भाजपाना महामंत्री सतीशभाई मकवाण उर्फे राजूभाई सहयोग सहोगीती साथमो निशुल्क सर्वज्ञाती समूह लग्नोत्सव અલવા ગામ ખાતે યોજા છે વાઘોડિયા તાલુકાના અલવા ગામ ખાતે જ કૃષ્ણ ફાર્મમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે સમૂહ લગ્નમાં એકસો ને એકાવન જેટલા વરાજો વરઘોડા અલવા ગામમાં ફેરવામાં આવ્યા છે વરઘોડામાં મોટી સંખ્યામાં જાનવિયાઓ પણ જોડાયા છે સમૂહ લગ્નમાં એકસો એકાવન નવદંપતિ યુગલ પ્રભુતામાં પગલાં પાડી સાંસારિક જીવનની શરૂઆત કરી છે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ

સત્તર સાડત્રીસ વર્ષથી ક્ષત્રિય સમાજના સમૂહ લગ્ન કરતો હતો પણ છેલ્લા સાત વર્ષથી સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ એમાં અમારા પ્રમુખ શ્રી ગુર્ધન કાકા મંત્રી શ્રી રતનસિંહભાઈ અને તમામ સમાજના વડીલો સાથે રહી અને સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ કોઈને પણ કોઈ પણ જાતિ કોઈ તકલીફ ના પડે એનું અમે ધ્યાન રાખીએ છીએ કુદરતની આફતો આવે કુદરતની આફતો સામે પણ અમે લોકોને તકલીફ ના પડે એનું ખાસ વિશેષ ધ્યાન રાખી અને આ સમૂહ લગ્નનું આયોજન કરતા રહીએ છીએ ભગવાનની મહેરબાની છે માતાજીની મહેરબાનીથી માતાજી જ્યાં સુધી અમારા આશીર્વાદ આપશે ત્યાં સુધી અમે સતત આ સમૂહ લગ્નનું આયોજન કરતા રહીશું અને નવ દમપદીના આશીર્વાદ આપવાનો મોકો મળ્યો છે હવે સર્વે મહેમાનો પધાર્યા છે મહેમાનોના હસ્તે અમે દીકરીઓના આશીર્વાદ અપાઈશું વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ તરફથી અમે પહેલા સત્તર સમૂહ લગ્ન કર્યા એમે અમે દરેક યુગલો કે વરકન્યા પાસેથી અમે પંદર હજાર દસ હજાર લેતા હતા જ્યારે છેલ્લા સાત વર્ષથી રાજુભાઈ ઉર્ફે સતીષભાઈ ચંદુભાઈ મકવાણા એ સાતમો સમૂહ લગ્ન જે કરે છે દરેક સર્વજ્ઞાથી સમૂહ લગ્ન લગ્નોત્સવ કરે છે એમાં વિના મૂલ્યે કોઈ પણ જાતનું દાન દક્ષિણા લીધા સિવાય વરકન્યાઓને છેલ્લા

આજ રોજ વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજના સહયોગી વિનામૂલ્યે સર્વ જ્ઞાતિ એકસો એકાવન જોડાઓ વિરાટ સાતમો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે એકસો એકાવન જોડા એના પણ વિશેષ આપણે જોડા થઈ શકે છે વિક્રમ સંવત બે હજાર એક્યાસી વૈશાખ અગિયાર વૈશાખ વધ અગિયારસને શુક્રવાર તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ આપણા શ્રી વાઘોડિયા તાલુકાના સતીશભાઈ ચંદુભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા એમના તરફથી વિના મૂલ્યે સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે સાતમો સમૂહ લગ્ન સર્વ ભૂદેવ સમાજ દ્વારા પણ અહીં આયોજન સારું કરવામાં આવ્યું છે તથા બધા ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે સમૂહ લગ્નની અંદર ભાગ લેવા બધાનો ખૂબ ખૂબ આભાર તથા આપણા ન્યૂઝ ચેનલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ રાજુભાઈ અલવાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જય માતાજી જય દ્વારકાધીશ